દરિયાકાંઠાના ગામોમાં આપત્તિ વ્યવસ્થા માટે તેમજ વાવાઝોડા કે અતિભારે વરસાદની સ્થિતિમાં લોકોનું સ્થળાંતર કરી શકાય તે માટે સરકારે સાયક્લોન સેન્ટર બનાવ્યા છે, પરંતુ કેટલાક સ્થળે આ સેન્ટર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. જૂનાગઢ માંગરોળના દિવાસા ગામે બનેલા સાયક્લોન સેન્ટરનું જીએસટીવીની ટીમે રિયાલિટી ચેક કર્યું. આ સેન્ટરમાં લાઇટ, પાણી સહિતની કોઈ પણ સુવિધા ઉપલબ્ધ નથી. સાયક્લોન સેન્ટરની બનાવટ એ પ્રકારની છે કે વધુ વરસાદ આવે તો આખું સેન્ટર પાણીમાં ગરકાવ થઈ જાય છે. થોડા ઘણા વરસાદમાં પણ સાયક્લોન સેન્ટરની અંદર બે થી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે, જેથી લોકો માટે આ સેન્ટર બનાવવાનો કોઈ અર્થ રહેતો નથી. સ્થાનિકોનું માનવું છે કે સરકારે કરોડોના ખર્ચે સાયક્લોન સેન્ટરનું નિર્માણ કાર્ય કર્યું છે, પરંતુ આખો ખર્ચ પાણીમાં ગયો છે.
તો જી હા, GSTV પહોંચ્યું છે માંગરોળ તાલુકાના દિવાસા ગામે, જ્યાં સાયક્લોન સેન્ટરની રિયાલિટી ચેક કરવા માટે GSTV પહોંચ્યું છે. ખાસ કરીને ગામ લોકોને મળતા જ કેટલા ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. આપણે મળીશું કેટલા ગામ લોકોને, જે ઉપસરપંચ છે તેમને મળીશું. શું કહેશો, તમારું નામ?
મારું નામ રાજાભાઈ મેરાણભાઈ ગરસર, માજી ઉપસરપંચ દિવાસા. આ સાયક્લોન સેન્ટર બનાવ્યું એ શોભાના ગાંઠિયા સમાન બનાવેલું છે અને સરકારે એટલા રૂપિયા નાખ્યા એ પાણીમાં ગયા. એ કારણ કે દર વર્ષે ચોમાસાની અંદર આ સાયક્લોન સેન્ટરની અંદર સાયક્લોન સેન્ટરની ઉપરના ભાગમાં બેથી ત્રણ ફૂટ પાણી ભરાય છે. નીચે તો પાંચ ફૂટ ઊંચું છે, પણ એ ઉપરાંત ત્રણ ફૂટ સાયક્લોન સેન્ટરની અંદર પાણી ભરાતું હોય તો ગામથી સાયક્લોન સેન્ટર ઓછામાં ઓછું દસથી પંદર મીટર નીચાણવાળા ભાગમાં, જ્યાં તળાવ જેવો ભાગ આવે એ ભાગની અંદર સાયક્લોન સેન્ટર બનાવેલું હોય તો ત્યાં ગામના લોકોને પહોંચાડવા કઈ રીતે કે કઈ રીતે એને રાખવા એ વ્યવસ્થા માટે કાં હોળી મગાવવી પડે તો લઈ જાય, તો હોળી મગાવ્યા પછી એ સાયક્લોન સેન્ટરમાં તો પાણી જ ભરેલું છે, તો એ લોકોને ત્યાં પાણીમાં ઊભા રાખવા. આવી પરિસ્થિતિ આ સાયક્લોન સેન્ટરની છે. એટલે સરકારના પૈસા પાણીમાં ગયા એ અમને ગામ લોકોને ખબર પડે.
તો આ હતા જે ગામ લોકો કે ઉપસરપંચ કે જેઓ કહી રહ્યા છે કે માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અન્ય પણ ગામના લોકો આપણી સાથે જોડાયા છે. શું કહેશો?
ડાકી રામભાઈ કેશવ, સભ્ય. અહીં છે ને આ સાયકલ સ્ટેન્ડ બનાવી ગયેલ છે, એમાં થ્રી ફેઝ લાઇટનું કનેક્શન નથી, પછી પાણીની કોઈ વ્યવસ્થા નથી. અને અહીં કોઈ માણસો રાખે તો પાણી પીવાની લાયક, પાણી પીવા લાયક એ નથી, કોઈ નથી, કોઈ જાતની વ્યવસ્થા જ નથી. અને આ સાયકલ સ્ટેન્ડ બનાવ્યું હોય એને સરકારના ગેરઉપયોગમાં રૂપિયાના ખર્ચો થયો અને ખોટે ખોટો વેડફાઈ ગયેલ છે પૈસા.
તો આ હતા ગ્રામજન. ખાસ કરીને ફરી એકવાર આપણે સરપંચને મળીશું. સરપંચ, પૂર સંરક્ષણ જે દિવાલો છે જે પણ હાલ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, શું કહેશો?
પૂર સંરક્ષણ દિવાલ જે બનાવેલી છે એ સાયક્લોન સેન્ટર અમારું બન્યું એ ચોમાસાની અંદર જ પાણી ભરાતા પૂર સંરક્ષણ દિવાલ અમારી તૂટી ગઈ છે, બરાબર. એ કારણે એ દિવાલ હજી આજની તારીખમાં એમને અમારી તૂટેલી પડી છે.
તો આ હતા દિવાસા ગ્રામજનો કે જેઓ સાયક્લોન સેન્ટરની હકીકત વર્ણવી છે. સાયક્લોન સેન્ટર માત્ર શોભાના ગાંઠિયા સમાન, સરકારના પૈસા એળે ગયા તેવું અહીં જોવા મળી રહ્યું છે. Sanjay Vyas, G S T V news.